કાળવા, તે હાથે રિપેર કર્યા? તને ફાવે છે રિપેરિંગ કરતા? સ્પીકર જોરદાર વાગવા મળ્યા હો પણ. હા, મેં હાથે જ રિપેર કર્યા ને, મને બધું ફાવે છે. સ્પીકર ફાવે, ડીજે ના સ્પીકર હોય તો રિપેર કરી આપું, એની પેટી આવે એમ્પલી એ પણ રિપેર કરી આપું. રિપેરિંગમાં તો આપણી માસ્ટરી છે. કેમ પણ કેવા જોરદાર વાગ્યા!
એ કાળિયા, જોરદાર વાગવાના દીકરા, મારો છોકરો હૂતો છે, બંધ કરીને. હું હવાર હવારમાં ચાલુ કર્યું છે.
એ જીગુમાસી, કાંઈ ચાલુ નથી કર્યું. આ સ્પીકર ઉત્તરાયણના દિવસે ધાબે ચડાવ્યા હતા, ખરાબ થઈ ગયા ને એટલે રિપેરિંગ કરીને હું ચેક કરતો હતો.
એ કાળિયા, ઉતરાયણ ગઈ ને કેટલા દિવસ થયા, અત્યાર લગી ક્યાં હતો અને તને હવારમાં જ ચેક કરવાનો ટાઈમ મળ્યો? અમારો છોકરો હૂતો છે, નીંદર ન બગડે?
એ જીગુમાસી, આ મોઢું એટલે થયું, ત્રણ દુકાને બતાવ્યું, ત્રણેય દુકાન વાળાએ બબે હજાર રૂપિયા ખર્ચો કીધો તો કોણ આપે? ડીજે વગાડવામાં તમારો છોકરો ને બધા હતા ધાબે તેથી તો કોઈ એમ તો પૂછ્યું નહીં કે આ ખરાબ થઈ ગયા છે તો ખર્ચો કોણ આપશે? અમે ઘેરે રિપેર કર્યા તો મફતમાં થઈ ગયા.
ખર્ચાનું પૂછે હું કામે? તમે એમને પૂછ્યું તું લઈ આવ્યા તઈ? મારા છોકરાએ પૂછ્યું તું તને કે તું ડીજે લઈ આવીશો કે નહીં? એમ કીધું તું મારા છોકરાએ કે લઈ આવવાનું, તો અમે ખર્ચો આપીને. તું લઈ આવ્યો તો સર્વ થઈને તો તું જ ખર્ચો કર ને.
પણ જીગુ માસી, અમે એકલા થોડા હતા, તમારો છોકરો ને તમારા ઘરવાળા ને બધાય ધાબે હતા. તેથી તો બહુ ઉલ્લી ઉલ્લીને ડિસ્કો કરતા હતા, વગાડ કાળું આ ગીત, વગાડ કાળું આ ગીત. તે તો તમે કાંઈ નહોતું કીધું. હા જીગુ માસી, તેથી તો તમે યારે ડિસ્કો કરતા હતા, ભૂલી ગયા?
એ તો તમે ગીત વગાડતા હતા એટલે અમે ડિસ્કો કર્યો, અને આ તને ચેક કરવાનો અટાણે ટાઈમ મળ્યો, બપોર પછી ચેક ન કરીએ? મારા છોકરાએ અડધી રાત લગી વાંચ્યું છે અને અત્યારે ઘડી ખુવાનું હોય.
તો તમારા છોકરાને ઘરમાં હુરાવાય ને. આ હવાર હવાર નથી, હવારના દસ વાગ્યા. મારે તે કયે ચેક કરવા? બપોર પેલા જ મારે એને દેવા જવાના છે.
એ ઘરમાં જ હુવડાવું, પણ લાઈટ નહોતી એટલે બહાર હુવડાવ્યો. અને તું કદાચ બપોર પછી ચેક કરતો, તારું શું જવાનું હતું?
મારું કાંઈ ન જાય, પણ તમારા છોકરાને તમે ઘરમાં હુવડાવો તો તમારું શું જવાનું? અને દસ વાગ્યા, કાંઈ હવારના છ નથી વાગ્યા. અને મેં ઘડીક જ વાર વગાડ્યા છે ચેક કરવા પૂરતા.
કાંઈ નહીં, જે હોય એ હવે છે ને વગાડતો નહીં, મારા છોકરાનું ઊંઘ ન બગડવી જોઈએ.
જીગુ માસી, એક વાર ચેક કરી લીધા, હજી એક વખત મોટું એમ્પલી આવે ને એમાં ચેક કરવાના છે, તે વાગશે. તમારા છોકરાને ઘેરે હુવડાવવો હોય તો ભલે ને ઉઠાડવો હોય તો ભલે, વાગશે એ વાગશે. અહીંયા તમારું ઘર નથી, આ શેરી છે.
તે શેરી હોય તો શું છે, શેરી છે એટલે જ કહું છું. અહીં કાંઈ તારા બાપાની ફળિયું નથી તે તું અહીં વગાડ.
બસ હો જીગુ માસી, બાપા આમાં જાતા નહીં.
તો જાય તો હું કરી લે તું? મારો છોકરો આયા જ હોય અને હવે આ સ્પીકર વગાડ્યા છે ને તો મારી જેવી ભૂંડી કોઈ નથી. આગળ અંદરથી બે ડોલ ભરી ને બે સ્પીકર ઉપર નાખે ને પાછા તાળે બાળી નાખે સ્પીકર.
બસ હો જીગુ માસી, તમે ભૂંડા છો ને એમ અમે ભૂંડા સહી. નાખી તો જોવો પાણી સ્પીકર ઉપર, ખબર પડે તમને કેટલી વે હો થાય છે. તમે કઈ અમને જેવા તેવા નહીં સમજતા. તમારો છોકરો બહુ બધો તમને વાલો છે, ઘરમાં જઈને હુવડાવો ને. અમે ક્યાં ના પાડીએ? અમે ક્યાં કઈ જાય બહાર હુવડાવો?
છોકરો મારો બહાર જ હુએ અને છે ને સ્પીકર વગાડતો નહીં, નકર મજા નહીં આવે. અને તને બુદ્ધિ નથી? હું તારી મમ્મી જેવડી છું, મારી સામે લબલબ કરશો તે?
એ જીગુ માસી, હું તમને એ જ કહું છું, તમે મારા મમ્મી જેવડા છો અને અમે તમારા છોકરા જેવડા છે, તો તમે અમારે હારે બાંધો, તમને શરમ નથી આવતી? કાળું હાલ નહીં, જીગુ માસી હારે મગજમારી કરીમાં નહીં, એ એમ આપણું નહીં માને. આપણે અહીંયા એની દુકાને જઈને ચેક કરી લેવું. હાલ, ખોટી મગજમારી કરીમાં એની હારે.
માને ક્યાંથી તમારું તમારું માનવા બેહી ને તો તમે અમને ઘરમાંથી બહાર કાઢો એમ છો. મને ખબર છે તમારા જેવા છોકરા કેવા હોય ને. અને સ્પીકર તો હજી કહું છું, ભૂલે સુકે વગાડતા નહીં, નકર આગળે ડોલ પાણીને ભરી આવી નાખીને તમારે સ્પીકર બાળી નાખે. મારી જેવી ભૂંડી કોઈ નથી, સાંભળી લેજો.
જીગુ માસી, અમે સાંભળીએ છીએ અને અમને ખબર જ છે તમે કેવા છો. અમે છોકરા છે ને તો અમે સમજી જાય છીએ, પણ તમે ગૌઢા આખા નથી સમજતા. અમારા છોકરા હારે બાંધો છો, શરમ નથી આવતી? હાલ ભૂરા હાલ, આપણે રિક્ષા કરી આવીને દુકાને ચેક કરી લેવું. આ ગૌઢા આખા થયા તો એ આપણી હારે બાંધે છે, એને ક્યાં શરમ જેવી જાત છે. હવે આપણે તો થોડીક શરમ છે ને આપણા બાપ દાદાની, તો આપણે તો શરમ રાખીએ. હાલ હાલ રિક્ષા કરી આવીએ, હાલ ફટાફટ.
એ કાળિયા, હું કીધું ઊભી નો રહેતો તું?
જીગુ માસી, જે હાસુ હતું ને એ કીધું. આજુબાજુમાં આખા ગામને ખબર છે કે જીગુ માસી કેવા છે, એની હારે બાંધવામાં કોઈ ન આંબે. તો અમે છોકરા તો હું તમને આંબીએ? તમે પહેલેથી આવ્યા ને તે દુની આજુબાજુની શેરીમાં ક્યાંય હક નથી. અઠવાડિયામાં ત્રણ વાર લોકો હારે બાંધો છો, તો એમાં અમારી તો તમે ક્યાંથી કયું કરવાના? હાલ ભૂરા, રિક્ષા કરી આવીએ.
ઊભી નો રહેતો એ કાળિયા, ઊભી નો રહેતો તું? હું કઈ ગયો બાધેડું, હું બાધેડું બાધેડું હોય છે તારી માં ને તારો બાપો. હાલા હાલા હંગીને ઊભા થયા, હજી મોટા સામે કેમ બોલવું ખબર નથી. તારા મા બાપે તને સંસ્કાર આપ્યા છે કે નહીં? કેમ ભાગી ગયો? ઊભી નો રહેતો?